Praise the Lord. Good evening. સાંજની સલામ. આપણા ઈશ્વરની સ્તુતિ થાવ. જેઓ તેમને માને છે, જેઓ તેમને ભજે છે, જેઓ તેમના પર પ્રેમ કરે છે, જેઓ તેમનું સાંભળે છે, જેમની આજ્ઞા પાળે છે, હાલેલુયા, તેઓ તેમના ભલા દીકરાના પવિત્ર નામમાં આશીર્વાદિત થાવ. ત્રિએક પિતામાં વિશ્વાસ કરનાર આપ સર્વને સાંજની સુંદર સલામ. તે તારા પગને ડગવા દેશે નહીં, તારા રક્ષક ઊંઘી જનાર નથી. હાલેલુયા. ગીત શાસ્ત્ર 121 અને 3. જેમ ગીત શાસ્ત્ર 21માં લખ્યું છે નહીં, ચડવાનું ગીત. ખરેખર તમે જોજો, તમે આમ પહાડ પર ચડો ને તો હાંફી જાય. હું તો ત્યાં સાપુતારા હતો તો મને ખબર છે કે ત્યાંની થોડીક ટેકરીઓ જોવા માટે ત્યાંનો સ્ટાફ લઈ ગયા હતા. પછી મેં કહ્યું, એ રહેવા દે, હવે ચાલવાની તાકાત નહીં રહી. ઘણું બધું ઊંચું જવાનું. હું મારી હોટલમાંથી એક ટેકરી જોતો હતો, હું પહાડ મતલબ કે, તો ત્યાંનો સ્ટાફ કે, "સર, આપકો જાના હૈ?" મેં કહું, "હા." તો મને લઈ ગયા મારા ડ્યુટી અવર્સ પછી. ઓ બાપરે, એટલું બધું ચડ્યા, તરસે મોં સુકાય, હું રાહ જોઉં કંઈક નાની દુકાન જેવું આવે, પાણીની બોટલ લાવું. અને સખત એ ચઢાણ બહુ ભયંકર હોય છે. અને જેને મારા જેવા ઓપરેશનવાળા શરીરવાળા અથવા ઉંમરવાળા, જેમને શ્વાસ ચડતા હોય, એ બધા લોકો માટે બહુ મુશ્કેલ હતી નહીં? અને ખરેખર એ સમયોમાં ઈશ્વરના મંદિરો પહાડો પર, ઊંચી જગા પર હતા નહીં? અને આપણે જોઈએ એટલે હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ, મને ક્યાંથી સહાય મળે? દેવ તો આકાશમાં છે જ, પણ એ મંદિર વિશે જે લખવામાં આવ્યું છે, દેવે સુલેમાન રાજા દ્વારા બનાવ્યું. Right, hallelujah, praise the Lord. એ સમય બધું બહુ અલગ હતો. અત્યારનો સમય બધું અલગ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું ચેન્જ થયેલું છે. પણ બાઇબલ કહે છે, પવિત્ર શાસ્ત્ર કહે છે, પ્રકટીકરણમાં કહે છે કે મેં નવું યરૂશલેમને શણગારેલું આકાશમાંથી ઉતરતા જોયું છે.
હાલેલુયા. પ્રભુને બધું શક્ય છે. હાલેલુયા. દેવ બધું કરી શકે છે. તમારા માટે, મારા માટે પળવારમાં બધું બદલી શકે છે. મારા જેવા માણસને તેમણે બદલી નાખ્યો. Praise the Lord. Hallelujah. પ્રભુની સ્તુતિ થાવ અને ખરેખર પ્રભુનો પુષ્કળ આભાર. અને બસ આમ જ આપણે બધા ભેગા મળીને રહીએ, પ્રભુ પર વિશ્વાસ કરીએ અને જે ઈશ્વરનું આપણે ભજન કરીએ છીએ તેમને બહુ નજદીકથી વધારે ઓળખવા પ્રયત્ન કરીએ અને તો બીક નહીં લાગે, ગભરાશો નહીં, દુઃખી નહીં થશો, રડશો, રડવાનું વારો નહીં આવે. Do not worry for that. ગભરાશો નહીં. Hallelujah. Praise the Lord. કાઈન અને હાબેલની વાત તો આપણે જાણીએ છીએ, નહીં? બંને ભાઈઓ. કાઈનનો અર્થ થાય છે કે ઈશ્વરની કૃપાથી પ્રાપ્ત થયેલો, એટલે યહોવાની કૃપાથી. અને હાબેલનો અર્થ થાય છે શ્વાસ, વરાળ, શ્વાસ અને વરાળ. અને સભા શિક્ષક પ્રમાણે નિરર્થક અને વ્યર્થતા, એટલે સુલેમાન રાજાના કહેવા પ્રમાણે કાઈન જે છે એ ખેડૂત હતા અને કે છે ભૂમિનું ફળનું અર્પણ લાવ્યા, જે નામંજૂર થયું. જ્યારે હાબેલ ઘેટા પાળકના નાતે ઘેટાનું બકરું તેનું અર્પણ તેઓ લાવ્યા, એટલે માન્ય થયું. હવે દેવની જોવાની દ્રષ્ટિ અલગ છે, એટલે આપણે એના પર બહુ ફોકસ નથી કરતા. પણ જે હું તમને થોડીક બાબત કહેવા માગું છું, ઇઝરાયલમાં ઘણા બધા એવા લોકો પ્રથમ ફળને પ્રભુની પાસે લાવતા હોય છે. આજે પણ જો તમે જુદા જુદા ગામડાઓમાં જાઓ, તમે ઘણા બાળકોને પૂછશો તો એ લોકો જે કંઈ તેમનું ખેતરમાં પેલું પાક હોય એ પ્રભુ મંદિરમાં લઈને આવે. શાક હોય, પછી બટાકા હોય, ડુંગળી હોય, કેળા હોય, કોઈ ફ્રૂટ્સ હોય, જે કંઈ તેમણે રોપ્યું હોય તેમનું પ્રથમ તેઓ પ્રભુ પાસે લાવે છે, ચર્ચમાં લાવે છે.
આપણે આજે પ્રભુને આભાર સ્તુતિ રૂપે નાણાં આપણે આપીએ છીએ. નવી કાર લાયા, નવી બાઇક લાયા, નવું મોપેડ લાયા, ઘર લીધું કે જે કંઈ આપણે લઈએ એમાં આપણે પ્રભુને આપીએ છીએ. યહૂદીઓ તો કહે છે પ્રભુ કે તમે ફુદીનાનો દસમો ભાગ આપો છો, કે એટલા બધા ચુસ્ત છો, પણ તમારું હૃદય એ પ્રભુથી દૂર છે. પણ વાલા મિત્રો, જો પ્રભુને આપવાની બાબતો હોય તો આપણે આ બે અર્પણો જે હતા એને યાદ રાખીએ. દેવ ક્યારે ના મંજૂર કરે? દેવે ઘણું બધું આપ્યું છે. ઘણા શ્રીમંતોએ ઘણું નાખ્યું નહીં? આવી ગઈ ને વાત? પ્રભુના વચનો બહુ ગજબ છે વાલા મિત્રો. ઘણા અમીરોએ ઘણું બધું નાખ્યું, પણ એમને કશું કહેતા નથી પ્રભુ. પણ એ વિધવા દમણીને, વિધવાની બે દમણીને અતુલ્ય, અમૂલ્ય, વધારે ભારે બીજાઓની દ્રષ્ટિ કરતા ગણે છે. હાલેલુયા. ટૂંકમાં પ્રભુ માટે અમીર બનીએ. પ્રભુએ ઘણા આશીર્વાદો આપ્યા છે અને પ્રભુનો આભાર માનીએ. પ્રભુની આભાર સ્તુતિથી ક્યારે પણ પાછા ના રહીએ. હાલેલુયા. કદાચ આજે આપણી પાસે તો ટુ વ્હીલર, સાયકલ તો હવે કદાચ ભૂલી જઈએ, પણ ઘણા સેવક હજી પણ સાયકલ ચલાવે છે, ના નહીં કહું. ટુ વ્હીલર, ફોર વ્હીલરની પ્રભુએ સુવિધા આપી છે, પણ આપણને જેમણે સુવિધાઓ આપી, આપણને જેમણે, ક્ષમા કરજો, પ્રભુની સુવાર્તા આપી, તેઓ ગામડે ગામડે ચાલીને જતા હતા. મારા દાદા જ્યારે અમને કહે કે ગાડું મળે તો ઠીક, નહીં તો હાથમાં ફાનસ લઈને અમે પાછા આવીએ. ઘણીવાર ગામના ચાર પાંચ લોકો મળીને ઘર સુધી મૂકવા આવે, ત્યારે વાઘ, શીપળ, શિયાળ, વાપળ, જંગલી હિંસક પ્રાણીઓ, સાપ, વીછું પણ રહેતા. પગદંડીવાળા રસ્તાઓ, આપણા જેવા રસ્તાઓ નહીં.
એવા લોકો આપણને પ્રભુની પાસે લાવ્યા છે, આપણા બાપ દાદાઓને મળ્યા અને આપણે આજે પ્રભુની વાતો કરી રહ્યા છે, નહીં? Praise the Lord. મારા પપ્પા તરફથી બધા જ પાસ્ટરો છે. એમના ભાઈઓ, એટલે મારા દાદીના ભાઈઓ અને પપ્પાના, મારા પપ્પાના પપ્પાના ભાઈઓ, તેઓ પણ જુદી જુદી જગ્યાએ પાસ્ટરો છે. હાલેલુયા. તેઓની વાતો સાંભળીએ ત્યારે ખબર પડે કે તેમણે કેવા જમાનામાં સેવા કરી છે અને આજે આપણે સહેલાઈથી પ્રભુનું નામ હજી પણ લઈ રહ્યા છે, ત્યારે જે આશીર્વાદો પ્રભુએ આપણને આપ્યા છે તેને માટે આભાર સ્તુતિ કરવાનું કદી ના ભૂલીએ, ક્યારેય અને કદી ના ભૂલીએ. Hallelujah, praise the Lord. આવો પ્રાર્થનામાં જઈએ. વાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. દિવસ દરમિયાન તમે અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી અને પ્રભુ, અમને હજી પણ તમે જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે. અમારા પર પુષ્કળ પ્રેમ રાખીને, દયા રાખીને અમને તંદુરસ્ત રાખ્યા, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપ્યા. તમારું ભજન કરવાના માટે તમે અમને તક આપી અને પ્રભુ, તમને ઓળખવાના માટે પણ તમે વર્ષો પહેલા ઘણી બધી યોજનાઓ બનાવી અમારા માટે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અમારા આત્મિક જીવન મજબૂતો થાય તેના માટે ઘણા બધા અનામી લોકોએ અમારા માટે પ્રાર્થના કરી છે. અમે જાણતા નથી, પણ એઓ સર્વને પ્રભુ, આજે સાંજે તમે પુષ્કળ આશીર્વાદ આપજો પ્રભુ, અને તમે આજે એમની નોંધ લેજો, હયાત છે, નથી, જીવતાની ભૂમિ પર છે, સર્વને પ્રભુ તમે તેમનો આશીર્વાદ આપજો. અને જે કુટુંબોએ સેવા કરી છે તેમના બાળકોને પણ વારસામાં તમે આશીર્વાદથી ભરી દેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વડીલોના આશીર્વાદથી પ્રભુ અમે કોઈ વંચિત ના રહીએ એવી પણ અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
જેઓને તમારી ઓળખાણ થઈ છે તેઓને મજબૂત કરજો, સ્ટ્રોંગ કરજો, હિંમત આપજો, બળ આપજો, નબળા પડવા ના દેશો. દરેક સમયે, દરેક સંજોગોમાં પોતાનો વધસ્તંભ ઉંચકીને તમારી પાછળ ચાલી શકે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, સ્વર્ગમાં જેમ સઘળું તમારા કહ્યા પ્રમાણે થાય છે, તમારી ઈચ્છા પ્રમાણે થાય છે, એમ પ્રભુ અહીંયા પર થાવ અને તમારું રાજ્ય વહેલું આવો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને માટે પણ અમે વિનંતી કરીએ છીએ. દેશ અને વિદેશમાં અલગ અલગ જગ્યાએ માંદગીના બિછાના પર છે, જીવલેણ રોગોથી પીડાઈ રહ્યા છે. 39 ફટકાને યાદ કરીએ છીએ અને ગીતશાસ્ત્ર 103 પ્રમાણે અમારા પાપ પણ માફ કરો અને અમારા રોગોને પણ મટાડો. એમ અમને બધાને જેઓ માંદા છે તેમને સંપૂર્ણ સાજા કરજો. ગેરમાર્ગે દોરાયા છે, વ્યસનોમાં છે પ્રભુ, અને કુટેવોમાં છે, તમને વિસરી ગયા છે, તો પ્રભુ ઉડાઉ દીકરાની જેમ તમારી તરફ પાછા ફરે, પસ્તાવિક હૃદય આપો અને તમે તેમનો સ્વીકાર કરો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે સર્વ પ્રકારના લડાઈ ઝઘડા, ક્રોધ, કપટ, ઈર્ષા, અદેખાઈ, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, ફેમિલી કોર્ટ, પતિ પત્નીના લડાઈ ઝઘડા બધું તમે દૂર કરજો અને ખોટી ફરિયાદો, ખોટી જાતની બધી બાબતો તમે તેમના વિરુદ્ધની તમે હંમેશાના માટે દૂર કરી દેજો પ્રભુ. દરેકના નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદ આપજો પ્રભુ. દેશ અને વિદેશમાં નોકરી કરતા લોકોને આશીર્વાદિત કરજો પ્રભુ. અને ખાસ પ્રભુ તેમને પ્રમોશન માટેની પરીક્ષામાં પ્રભુ પાસ કરજો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપજો અને તેમના આવકના સ્ત્રોતને આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. વિદેશ દોરી જજો ભણવા માટે, નોકરી કરવા માટે અને હંમેશાના માટે કુટુંબ પરિવાર સાથે રહેવાના માટે એના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. તમારી સેવિકાના ખેતરમાં ભપકાદાર લોકોએ પ્રભુ પોતાના નામ નોંધાવ્યા છે પ્રભુ, અવૈધ રીતે પ્રભુ, એને હટાવીને પ્રભુ તમારી સેવિકાને પ્રભુ એનો કબજો અપાવજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. તેમના મનોને તમે બદલજો પ્રભુ, કે જેથી કરીને પ્રભુ એ નરકની અંદર પ્રભુ એની વેદનાથી તેઓ બચી જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. તમારા દરેક સેવક સેવિકાઓની સેવાને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા, અને તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. જેમનો પ્લોટ વેચવાનો છે, એમનો મકાન વેચવાનો છે પ્રભુ, લોન જોઈએ છે, નાણાંનો આશીર્વાદ જરૂર છે, તમે પૂરા પાડજો. અમારી પણ પ્રભુ બંને બાબતો તમારી આગળ રજૂ કરીએ છીએ પ્રભુ. શું યહોવાને કંઈ અશક્ય છે? તમે સારાને કહ્યું, એ જ વચન પર વિશ્વાસ કરતા પ્રભુ નેહેમિયાની જેમ અમારું સાંભળો પ્રભુ પિતા. હિઝકિયા રાજાની જેમ પ્રભુ, હાન્નાની જેમ અને યોબેશની જેમ પ્રભુ, આકાશના ઈશ્વર તમારા વહાલા પુત્ર, તમારા દીકરાના નામે પ્રભુ, આ માસમાં પ્રભુ જે અશક્ય છે એને શક્યતામાં બદલી નાખો એવી અમે પ્રાર્થના કરી છે. આગળના દિવસમાં પ્રભુ, તમે અમને દોરી જાઓ, સાંજની પળોમાં મતલબ કે દોરી જાઓ અને દરેકને મુસાફરીમાંથી સલામત ઘરે લાવજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તંદુરસ્ત રાખજો. જે કંઈ મુશ્કેલી હોય, દુઃખ હોય, ચિંતા હોય, દૂર કરજો અને પ્રભુ, પાપોની ક્ષમા કરજો અને નવી સવારમાં તમારું ભજન કરવાનું તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.